તો એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે એક ભરતી લઈને આજે આવી ગયા છીએ. તો ખાસ કરી અને જે ભરતી છે, જે બનાસકાંઠામાં જે બનાસ ડેરીમાં જે ભરતી છે મિત્રો, ખાસ કરી અને જે આ ભરતી છે બનાસ ડેરી વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે મિત્રો. અને છેલ્લી તારીખ છે મિત્રો, ખાસ કરી અને પંદરસો સુધીમાં છે તમારા ફોર્મ ભરવાના રહેશે મિત્રો. આપણે આ વિડીયોમાં બધી માહિતી છે આપણે અહીંથી લેવાના છે મિત્રો. ખાસ કરી અને જો અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આગળ જે વાત કરવાની છે ખાસ કરીને, તો આપણે જે ડેરી છે તો આ બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે, એના દૂધ ઉત્પાદન સંઘ દ્વારા છે એની જાહેરાત કરેલ છે. અને મિત્રો, અને આપણે વાત કરીએ તો અઢાર અઢાર હજારથી લઈ અને વધુ કરોડ રૂપિયાનું છે એ આમાં ફ્રોડ એટલે રોકાણ કરેલું છે મિત્રો. ખાસ કરી આપણે જે નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે આ ડેરીની છે એવું સારું એવું નામ છે મિત્રો. અને આપણે વાત કરીએ ખાસ કરીને તો આપણે જે તાલીમ વેલિડિટી માટે ઓફિસર અને જુનિયર અધિકારી માટે ઓફિશિયલ ભરતીની જાહેરાત કરેલી છે. જોબનો અહીંયા કોડ પણ આપેલો છે મિત્રો, ખાસ કરી બે હજાર ચોવીસ માટે. અને છેલ્લી તારીખ છે એ પંદર છ સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે તમારે. બીવીસી બીવીસી છે એનું જે લાયકાત છે મિત્રો, ખાસ કરી બીવીસી પ્લસ એક પાંચના સાથે જે તમારે પંદર વર્ષ સુધી વધુનો અનુભવ મિત્રો હોય તો પંદર વર્ષનો અનુભવ છે એ ખાસ કરીને માંગે છે મિત્રો. પંદર વર્ષનો અનુભવ તમારે જોઈએ, બરાબર. અને આપણે આગળ પણ જે વાત ડિસ્કસ કરવાના છે મિત્રો, તો વિડીયોમાં બની રહ્યો ઠેર સુધી અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ આપણે વાત કરીએ મિત્રો ખાસ કરી અને તો અરે જે વર્ષમાં જે આપણે ભરતી બહાર પડી છે મિત્રો, શૈક્ષણિક લાયકાતની આપણે આગળ વાત કરીએ અને આપણે જે ઓફિશિયલ વેબસાઇટ છે, આ તમારા વેબસાઇટની મુલાકાત લેવાનું રહેશે, બરાબર. બનાસકાંઠા ડેરી છે એની ઓફિશિયલ વેબસાઇટ પર અહીંયા આપેલી છે મિત્રો. અને અરજી કરવા માટે તમને આગળ પણ આપણે જણાવી પ્રમાણે પણ અત્યારે પણ જણાવી દઈએ મિત્રો, ખાસ કરી અને પંદરસો સુધીમાં છે એ તમારે અરજી બધા મિત્રોને કરી દેવાની રહેશે. અને જે કોઈ મિત્રો બાકી હોય એ અરજી કરવામાં તો અરજી કરી લેવી. ખાસ કરીને તમારા બે વેબ વેબસાઇટ છે મિત્રો, એને ખાસ કરીને ધ્યાનમાં રાખવાની છે. વીડિયો સ્ટોપ કરી અને સ્ક્રીનશોટ પણ તમે પાડી શકો છો મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો, તો તમને જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.